જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતરપુર રાખવું મારું છે. તો welcome છે તમારું મારના નવા વ્લોગમાં. ને આજે તો વ્લોગ અલગ અલગ ટાઈપનો હોય, બરોબર? આજ કાંઈક સ્પેશિયલ એમ વ્લોગ. એટલે વ્લોગ લાસ્ટ સુધી જુઓ, કેમ કે નાઇટનો વ્લોગ હે. જુઓ, આ નાઇટનો વ્લોગ ઉતારવું એટલે કાંઈક અલગ હશે. એટલે વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો. કેવી રીતે તમને જોઈને ખબર પડી જાય કેવો વ્લોગ હે, તોય જોજો કેવી રીતનું બને બધું. બનાવવાના હે લાડવા. જુઓ, લાડવા તમે કોઈ દિવસ ખાધા હશે ને, તમે બનાવતા હશો તો આપણે ઘરે લાડવા બનાવવાના. જુઓ, લાડવામાં જુઓ, આ ધરાક હે, હુકી ધરાક, આ છે હુકું ટોપરું, અને આ બદામ અને કાજુ હતા પણ એ ખાંડી નાખ્યા અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડીક વાર થઈ જઈ છે. એટલે અરે આપણે કાજુ બદામ અને આ છે હૂંઠ, આપણે હૂંઠ, હુકી હૂંઠ છે. અને હવે ખંડા હેરો આપણે ગુંદ, ગુંદ આવે ને એ ખાંડવાનો હે, એટલે એ ખાંડવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. એટલે હું નહીં બનાવતો હું પાસ, તમે એ ખોટી કમેન્ટ ના કરે, બનાવ્યા વાળા એ માણસો ઘણા છે આપણે. અને આ ગુંદ છે એટલે એનાથી કે કેળું ના દુખે એમ માણસ કે, એટલે ગુંદે થોડોક યુઝ કરવામાં આવ્યો હોય. અને આપણે આજે લાડવા બનાવવાના છે, એટલે બધું કમ્પ્લીટ તૈયાર કરીને આમાં રાખ્યું છે. બાકી ઘણી બધી વસ્તુ છે અહીંયા કને. આ હે 2 કિલો ઘીના આપણે લાડવા બાંધવાના છે. આપણે બત્રીહું માણસ કહે ને, બત્રીહું શિયાળામાં ખાય તો વળી કાંઈક મજા આવે ખાવાની. એટલે આ ઘી 2 કિલો ઘી છે, 2 કિલો ઘીના આપણે આજે લાડવા બનાવવાના છે. તો માણસો આવે છે બધે બનાવવાના, બધું તૈયાર કરે છે બધું અને હમણાં બનાવી નાખશે. જો, આ હે ગોર અને લોટ અને બધું ઘણી બધી વસ્તુ છે. હવે બનાવશે ને બનાવવાની સ્ટાર્ટ કરવાનું હોય, એટલે વ્લોગમાં તમે લાસ્ટ સુધી બનાવો, કોઈક તમારે બનાવવા કામ આવશે, બનાવતા હોય તો આવડતા હોય તો હંધેથી સારું. કેમ કે વ્લોગ બનાવશો તો અમને તમને કમેન્ટ સારી કરજો. તમે કોઈ આનાથી ને સારા બનાવતા હોય તો લાડુ આનાથી વધારે નાખતા હોય તો. અમે તો જે વસ્તુ ભાવતી હતી એ બધી નાખી દી, નાખવાની છે. આપણે હુકી ધરાક હે, ટોપરા હે, કાજુ ને બદામ હે અને ઊંટ હે, એટલી વસ્તુ. બાકી તો 32 જાતનું આવે, પણ અમે 32 જાતનું આપણે નાખ્યું નથી. ઘણી બધી વસ્તુ આવે છે, પણ આપણે તો આટલું બત્રીહું કહે છે, પણ આપણે બત્રીહું નહીં, આપણે તો ચાર પાંચ વસ્તુનું બનાવવાનું છે, બરાબર? તો વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહ્યો. હવે આપણે સ્ટાર્ટ કરવાનું છે, કેવી રીતનું બને બધું. અત્યારે તો આપણે 2 કિલો ઘીનું બનાવવાનું, એટલે આટલે આટલી નાની થોડી થોડી વસ્તુ લાયા હી, એટલે આટલેથી આપણે બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે ને હવે ખાંડવાનું ચાલુ કરવાનું છે. એટલે આ ખાંડે છે હવે ને જો ગુંદ ખાંડવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે તો ગુંદ ખંડાય હેરો, બાકી બધું તો ખાંડીને નાખી દીધું છે પરું. એટલે હવે લાડવા માટે હજી ઘણું બધી વસ્તુ જોશે ખાંડવા માટે, ખાંડે હેરા અત્યારે હેડો. આપણે બધું ખંડાઈને બધું ખાંડીને કમ્પ્લીટ કરી નાખ્યું. તમે જુઓ, આ હે ગોળ, આ હે ટોપરું, આ હે ગુંદ અને આ હે કાજુ ને બદામ. અને આ હે આદુ, એટલે ઊંટ. લીલું હોય ત્યારે આદુ ને સુકાય એટલે ઊંટ થઈ જાય. અને આ તો તમે બધા ઓળખતા હશો આપણે. આ તો ખાંડાય બંડાય નહીં એટલે. આ હે દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ. આ લોટ હે, લોટ ચરાહે રહ્યો, આ લોટ બાજરીનો કે ગવાનો, ગવાનો લોટ. બાકી તો હજુ કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ ઘી નખાય, 2 કિલો ઘીના આપણે બનાવવાના છે લાડુઆ. એટલે કડાઈમાં ઘી હવે તરે હેરું અને બળતું ચૂલા નીચે થાય હેરું. ઘી 2 કિલોના છે એટલે 2 કિલોના લાડુ હવે કેટલા બને એ તો આપણે એક્સપિરિયન્સ નહીં, બનાવે ત્યારે ખબર પડે. અને બધું હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે બનાવવાનું ચાલુ થઈ ગયું છે. થોડીક વારમાં બનાવી જશે, એટલે તમે વિડીયો બના જ રહેજો. સૌથી પહેલાં તો ઘીમાં નાખી દીધો છે ગોળ. હવે ગોળ ને ઘી જુઓ હાવ કરી નાખશે ત્યારે એ ગોળ હાવ મિક્સ થઈ જશે ને પછી આગળનું કામ ચાલુ થશે, એટલે જે નાખવાનું હશે એ નાખશે, બરોબર. હવે આમાં લોટ નાખવાનો છે, જુઓ હવે આમાં નાખશે લોટ. સૌથી પહેલાં હવે લોટ એડ કરે છે આમાં. આપણે ગોળ મિક્સ થઈ ગયો છે ઘીમાં ને હવે લોટ નાખવાનો હોય, લોટ નાખે એરા. હવે આ ઘી પ્રમાણે લોટ નાખવાનો આવશે અંદર. હવે ગોળ, ઘી અને લોટ નાખી દીધો છે ને આટલું આટલી આવી રીતનું મસ્ત મિક્સ કરી નાખ્યું છે. હવે આમાં બદામ ને કાજુ ને ટોપરું ને એ બધું નાખવાનું છે. એટલે હવે બધું તમે આ કીધું બનાવો છો? કેટલી વાર બનાવ્યું છે આ હું હે તમે?
આ તો અમે હે ને શિયાળે શિયાળે બનાવી છીએ, દર શિયાળે બે ત્રણ વખત.
એમ. માં તે કેટલી વાર બનાવ્યું આ? હે?
અમે શિયાળે શિયાળે બનાવી.
એમ.
શિયાળે
શિયાળે અમે છોકરાને વેરે તો કોઈ પાર જ નહીં. જવા જ નથી દીધો છોકરો.
તારા નીચે તો બરતું તો થતું ને, બરતું તો કરો.
ઘણા ખાતો નથી.
બરતું બરતું નહીં કરવાનું?
હમણાં અમે બધે અમે હમણાં જ મોજે ચકીને આટલું ને આટલું બાંધી દીધું ચકીને હમણાં.
અમાર કાજલબાઈ જુઓ, કાજલબાઈ અમાર શીરો હલાવે છે બહુ, એટલે એ શીરો હલાવે છે. તો આ લાડવા બનાવવા આવી જશે, એ લાડવા બનાવતા શીખે છે હવે અમાર કાજલબાઈ છે આ.
હવે કમ્પ્લીટ આપણે ઓલું થઈ ગયું ને હવે નાખ્યો, હવે પેલો ગુંદ નાખ્યો હોય આના અંદર. બાકી કમ્પ્લીટ થઈ ગયું છે અંદર. હવે નાખ્યું અંદર કાજુ બદામ. જો કાજુ બદામ નાખે એટલે કમ્પ્લીટ શેકાઈ ગયું હોય. આપણે જે આટલી ઘડી બધું હલાવી હલાવીને મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે નાખવાના અંદર કાજુ. કાજુ ને બદામ બે મિક્સમાં નાખે છે. એ ડાયરેક્ટ ખાંડલ પડ્યું હોય એટલે આના અંદર ફેવરેટ થઈ જાય. આ હે હૂંઠ, અને હૂંઠ નાખવાની, પછી હૂંઠ એડ કરી નાખવાની આના અંદર. એટલે આને ફટાફટ ડગાવવા, નકર નીચે પાછું કારું દાજી જાય છે. એટલે ફટાફટ ડગાવ ડગાવ જ કરવું જોઈએ આને એમ, નકર તો પછી બધું દાજી પડે. હવે નાખ્યું છે અંદર ટોપરું. આ હે ટોપરું. હવે અંદર ટોપરું નાખે છે ને બધું ટોપરું નાખીને બધું મિક્સ કરે. ફટાફટ ડગાવ ડગાવ ચાલુ રાખવાનું, નકર તો પછી હલાવે નહીં તો પછી દાજી જાય છે નીચે. આ હે દ્રાક્ષ. આ દ્રાક્ષ છે, હવે દ્રાક્ષ નાખવાની અંદર. એટલે કમ્પ્લેટ બધું આપણે લાડુ આ તૈયાર થઈ જશે, વારવાના ખાલી રહેશે, બધું કમ્પ્લેટ છે. આ બધું નાખીને વરીને પાછું હલાવવાનું ચાલુ કર્યું એટલે બધું કમ્પ્લેટ શેકાઈ જાય ને કમ્પ્લેટ થઈ જાય એટલે આપણા લાડુ થઈ જશે તૈયાર. મારે તો મોઢામાં પાણી આવેલું, આ ચેરે આ શેકે બટાફટ મોઢામાં પાણી આવવા માંડ્યું. તમારે મોઢામાં પાણી આવવા માંડ્યું હોય તો કહેજો પાછું. હવે આ બધું નાખ્યું હોય ને તો આમ ચીમ ચીમ થાય રહ્યું, હટહટ ખાવા માંડી. ગરમ ગરમ ખાવાની તો મજા કાંઈક અલગ હે પાછી હોય. એટલે હવે આ હટહટ લાડુ બનાવે ને તો હટહટ ખાઈ. પહેલાં તો આપણે ભગવાન માતાજીને કરાવે દેવતા, પહેલાં માતાજીને કરવાનું એટલે ધૂપ કરવાનું હોય. એટલે આપણે ધૂપ કરવા માટે અહીંયા કને દેવતા કાઢ્યો હોય, એમાં ધૂપ કરવાનું આનું. એટલે પેલું ભગવાન માતાજીને ખાવાનું, પછી આપણે ખાવાનું હે.
આમ કરીને આમ લઈને મેં ધૂપ કરી નાખ.
પાટલી બાર લે માં દે પાટલી બાર.
સૌથી પહેલાં તો આપણે ધૂપ કરી નાખ્યું હોય માતાજીનું, પછી આપણે ખાઈ. પહેલાં માતાજીનું ધૂપ થઈ ગયું છે અને હજુ કામકાજ ચાલુ હોય હલાવવાનું તો.
આમ આમ મેકીને આમ પગે લાગી લે દાદા.
અમે મેલી એને એમ પગે લાગી લે આમ.
હા, નીચે ઉતારી લીધું અને આપણે વારવાનું, લાડુ વારવાનું ચાલુ થઈ ગયું. જો બે ઝબલા રાખે એટલે ગરમ ગરમ, એટલે ગરમ ના લાગે, એટલે જો વારવાનું ચાલુ થઈ ગયું. વારે હેરા બધા કમ્પ્લીટ અને વારવાનું ચાલુ કરી નાખ્યું. ગરમ ગરમ લાગે હેરા એટલે તો એ ફટાફટ વારે હેરા. જુઓ, પહેલો લાડુ તો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે પહેલો લાડુ.
હવે તમે વિડીયો બનાવીને લાડુ વારશે.
જો લાડુ કેવા બને આ. હા, જો બધા મોઢામાં પાણી આવે મારે તો. એલા આવું છે ગરમ ગરમ હે, મજા આવે હવે ખાવાની. આવી રીતના લાડુ બન્યા. જુઓ કેવા લાડુ બન્યા. તમે કોઈ દિવસ આવા લાડુ ખાધા હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો. અને બત્રીહાના લાડુ કહેવામાં આવે છે. હજી તો પહેલો લાડુ બન્યો, બાકી તો જુઓ બનાવવાનું ચાલુ જ છે, બધા બનાવે છે. અને આ હે બીજો લાડુ, એ ત્રીજો. એક તો ભંગાઈ જો કેવો બનાવો, થોડોક દબાઈ દબાઈને બનાવો. આ લાડુ ભંગાઈ જાય ના મજા આવે. તો આ ભંગાઈ ગયો અહીંયા કને. જો કેવો લાડુ બન્યો કમ્પ્લીટ, મજા આવે. મને તો મોઢામાં પાણી આવે ઓલ્યા. બનાવો ફટાફટ, લો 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 લો. ને હમણાં હું ઓલું થઈ જશે, ઠરી જશે તો લાડુ વરસે નહીં પાછા. આને ફટાફટ બનાવો અને પછી આ લાડુ વરે નહીં અને લાડુ ના બને. બનાવવાનું ચાલુ કરવું જ જોઈએ ફટાફટ એમ. હવે લાડુ વરે રા લાડુ. તો જો આટલા લાડુ બન્યા છે, એમાંથી આખો થાળો ભરીને જોયા. જેટલા લાડુ હશે તમે કોમેન્ટ કરીને કહેજો. ને આ લાડુ છે બધા આપણા. એ તો બનવાનું સ્ટાર્ટ ચાલુ જ છે, વારવાનું બધું. ગરમ ના લાગે એટલે આ જબલું નાખે એટલે ગરમ ના લાગે લાડુ. ત્યાં ગરમ ગરમ છે અત્યારે તો હજુ. એટલે આ લાડુ. સૌથી પહેલું સ્ટાર્ટ કરીએ આપણે ખાવાનું. આટલી ઘડી મોઢામાં પાણી આવતા લાડુડી 420. મસ્ત બનાવો, સુપર કસાઈ ઝેડ. કોઈ આવે લાડુ ખાધો કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો યાર. એક નંબર લાડુ આ હે. હા, મજા આવે રહી. તો વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને કોમેન્ટ કરતા જજો આવા લાડુ ખાવા માટે. <laughs> Super super.